જય હિન્દ ખેડૂત મિત્રો, SONALIKA ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટર મહેશભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા. વિડીયોમાં તમે ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન જોઈ શકો છો. ટાયર સારી કન્ડિશનમાં છે. ટ્રેક્ટરમાં હાલમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. જી જે વન મહેશભાઈને ફૂલ જવાબદારી સાથે SONALIKA ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ બે હજાર છ, કિંમત એક લાખ પચાસ હજાર. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનાર અને બોડવા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક મહેશભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે મહેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.